ભરૂચની શ્રી જયેન્દ્રપુરી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજના વિદ્યાર્થી સંઘ દ્વારા કોલકાતામાં બનેલી દુઃખદ ઘટના અંગે શ્રદ્ધાંજલિનો તેમજ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે આરોપીને કડકમાં કડક સજા કરાય તેવી માંગ કરાઈ હતી. કોલકાતાની સરકારી હોસ્પિટલમાં ટ્રેની મહિલા ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યાના મામલામાં સમગ્ર દેશભરમાં તબીબોમાં ભારે રોષની લાગણી વ્યાપી જવા પામી છે. આ મામલે સમગ્ર ગુજરાત રાજ્યભરમાં તબીબો હડતાલ પર ઉતરી વિરોધ નોંધાવ્યો છે, જેના વિરોધમાં શુક્રવારના રોજ ભરૂચમાં આવેલી જયેન્દ્રપુરી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજના વિદ્યાર્થી સંઘ દ્વારા કોલકાતામાં બનેલી દુ- દુઃખદ ઘટના અંગે શ્રદ્ધાંજલિનો તેમજ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે આરોપીને કડકમાં કડક સજા કરાય તેવી માંગ કરાઈ હતી, જેમાં કોલેજના આચાર્ય ડોક્ટર એન બી પટેલ તેમજ કોલેજના અધ્યાપકગણ પણ હાજર રહ્યા હતા.
શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓ અને સ્ટાફ મિત્રો, આજે કલકત્તાની જે ઘટના બનેલી છે, ડૉક્ટર સાથે જે ઘટના થયેલી, એના ભાગરૂપે અહીંયા જયેન્દ્રપુરી કોલેજના વિદ્યાર્થીઓ આ ઘટનાને વખોડે છે અને આવા જે બનાવ બને છે સમાજમાં એ તાત્કાલિક અસરથી ઓછા થાય અને અટકે એ રીતના પ્રાર્થના કરીએ છીએ જયેન્દ્રપુરી કોલેજ પરિવાર. Thank you.
Okay, start.
जय हिंद। क्या हमारे भारत में जो सेवेंटी एट इयर्स से आज़ाद है, क्या अभी भी वो आज़ाद हुआ है? हर एक बेटी के लिए क्या भारत सेफ है? हर बेटी अकेले रास्ते पर चल सकती है? नहीं, क्योंकि हमारे देश में जितने भी लोग हैं, अभी तक उनके दिलों में वो इज्जत अभी तक आई नहीं है और वो मानते हैं दरिंदे कि हमारी बेटियां उनके सामने लड़ नहीं सकती, मगर हम लड़ सकती है। ये साबित करने के लिए आज हम J P arts and science college की लड़कियां प्रोटेस्ट करेगी और उसको जहाँ पे बंगा, बंगाल में जो हुआ है उसके खिलाफ हम लड़ेंगी और हम उसको जस्टिस दिलाएंगे।
જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના વિદ્યાર્થી સંઘ દ્વારા આઠ ઓગસ્ટના રોજ બનેલી ઘટના કે જેમાં ડૉક્ટર તેમની ડ્યુટી પર જાય છે ત્યારે રાત્રિના સમયે તેમની સાથે યોગી યોની શોષણ થાય છે. તેમને સાથે જ કામ કરતા તેમની સાથેના જ આસિસ્ટન્ટ ડૉક્ટર દ્વારા આ વસ્તુ થયેલ છે. આપણે જાણીએ છીએ કે પશ્ચિમ બંગાળમાં જ્યારે મહિલા સીએમ છે, જો તેમના જ રાજ્યમાં મહિલા સુરક્ષિત નહીં રહે તો કેમ ચાલશે? આપણા ભારત દેશમાં મ- મહિલાને ભગવાનનું સ્વરૂપ આપે, તેમજ ડૉક્ટરને પણ ભગવાનનું સ્વરૂપ આપે છે. આજે ભગવાન પણ સુરક્ષિત નથી એવું દેખાઈ રહ્યું છે. આજે આ આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ.